Bhavnagar જિલ્લાના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં મિત્રએ જે મિત્રની હત્યા કરી હોવાનો બનાવ છે તે સામે આવ્યો છે. સાંભળો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનું યશપાલસિંહ ચૌહાણ. Bhavnagar શહેર જિલ્લામાં છેલ્લા લાંબા સમયથી હત્યાનો સિલસિલો છે તે અટકવાનું નામ નથી લઈ રહ્યો. આવો જ એક વધુ એક બનાવ છે તે Bhavnagar જિલ્લાના અલંગ પોલીસ સ્ટેશન તાબે અલંગ જે શિપ બ્રેકિંગ યાર્ડ આવ્યું છે ત્યાં પ્લોટ નંબર ચોવીસ જીરોની સામે જે ખોલી આવેલી છે તેમાં એક મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનું જે છે તે સામે આવી રહ્યું છે. જો વિગતે વાત કરવામાં આવે તો પ્લોટ નંબર ચોવીસ જીરોની સામે જે ખોલી આવી છે તેમાં જે રહેતા પરપ્રાંતીય મજૂર છે યોગેન્દ્ર સૈની, તેની એક મૃત હાલતમાં તેની લાશ મળી આવી હતી, જેને લઈને તેના મિત્ર છે સુનિલ યાદવ તેની દ્વારા અલંગ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી અને અલંગ પોલીસ સ્ટેશને ઘટના સ્થળે પહોંચીને આજે સમગ્ર હત્યા છે તેનો બનાવ જે બન્યો હોય તેને લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને તપાસમાં તેનો જે રૂમ પાર્ટનર છે ટેકલાલ સોના મહેતા તે હાલ ફરાર હોય અને પોલીસ દ્વારા તેની ઉપર શંકા છે કે આને જ તેની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. સાથે જ જે ફરિયાદી છે તેનું કહેવું છે કે જે આરોપી છે ટેકલાલ સોના તેને શંકા હતી કે તેના ચાર હજાર રૂપિયા છે તે રૂમમાંથી ચોરી થયા હતા અને આ યોગેન્દ્ર સૈની નામનો જે મૃતક છે તેણે આ પૈસા ચોરી કર્યા હોવાનું તેને શંકા હતી, જેને લઈને તેણે હત્યા કરી હોવાનું આ બનાવ છે તે બન્યો હોવાનું સામે આવ્યું છે. આ મામલે Bhavnagar જિલ્લાના મહુવાના જે ઇન્ચાર્જ ડીવાયએસપી છે રીમાબા ઝાલા તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે ડીવાયએસપી રીમાબા ઝાલા. બેન, અલંગમાંથી ગઈકાલે એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, શું છે સમગ્ર વિગત?
ગઈકાલે આશરે બાર વાગ્યાના આસપાસ અલંગ પોલીસ સ્ટેશનને જાણ થાય છે કે અલંગ પ્લોટ અલંગ શિપયાર્ડ છે એના પ્લોટ નંબર ચોવીસ ઝીરોની સામેની એક ખોલી છે, ત્યાં એક જે મરણ જનાર છે યોગેન્દ્ર સૈની, એમની લાશ પડેલી હોય છે. જે બનાવના અન્વયે અલંગ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે જાય છે અને બનાવની તપાસ કરતાં જણાય આવે છે કે જે ફરિયાદી છે સુનિલ સુનિલ લોહરી યાદવ, તેમના દ્વારા ફરિયાદ આપવામાં આવે છે અને તેમના દ્વારા બી પોલીસને જાણ કરવામાં આવે છે કે ભાઈ જે આ યોગેન્દ્ર સૈની છે એમનો મિત્ર હતો અને એમનો જે રૂમ પાર્ટનર હતો, જે હાલ આરોપી છે આ ગુનામાં, ટેકલાલ સોના મહેતો, એ હાલ ફરાર છે અને એમના દ્વારા આ જે યોગેન્દ્ર સૈની છે એનું મૃત્યુ નિપજાવવામાં આવે આવેલું છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. બનાવનું મુખ્ય કારણ જોઈએ તો જે આ આક્ષેપિત અને આરોપી છે ટેકલાલ સોના મહેતો, તેમના ટૂંક સમય પહેલાં ચાર હજાર રૂપિયા ચોરી થયેલા હોય છે અને આ ચાર હજાર રૂપિયા જે આ મરણ જનાર છે યોગેન્દ્ર સૈની, એણે ચોર્યા હોવાની શંકા રાખી અને આ બંને વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા હોય છે. એટલે બનાવનું મુખ્ય કારણ આ હોઈ શકે છે અને આ જ કારણને લીધે ગઈકાલે રાત્રે બી એ બંને વચ્ચે ઝઘડો થયેલો હતો. જે આ ફરિયાદી સુનિલ લોહરી છે તેમના દ્વારા આ આખી જ કન્વર્ઝેશન સાંભળવામાં આવી હતી અને આ આ જે ચોરીની શંકા રાખી અને આ મૃત્યુ નિપજાવ્યું છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. આ જે આરોપી છે હાલ ફરાર છે અને તેમને પકડવા માટે હાલ અમારા પીએસઆઈ અલંગ છે એમની ત્રણ ટીમ બનાવી અને હાલ રવાના કરવામાં આવી છે અને ટૂંક સમયમાં આની અગાઉની માહિતી આપવામાં આવશે.
બેન, મૃતક અને આરોપી બંને શું કામ કરે છે તેવું કોઈ તપાસમાં સામે આવ્યું?
બંને એક ડ્રાઈવર છે અને એક મજૂરીનું કામ કરે છે. અલંગ શિપયાર્ડમાં જ હાલ કામ કરે છે.
તો આપે સાંભળ્યા હતા મહુવાના ઇન્ચાર્જ ડીવાયએસપી રીમાબા ઝાલા. તેમણે કહ્યું છે કે આજે સમગ્ર બનાવ સામે આવ્યો છે, જેને લઈને પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે અને અલંગ પોલીસ સ્ટેશનના જે પીએસઆઈ છે તેને તેની દ્વારા ત્રણ ટીમ બનાવવામાં આવી છે અને આરોપીને પકડવા માટે બહારના રાજ્યમાં પણ પોલીસને મોકલવામાં આવી છે. સાથે જ ટેકનિકલ સેલ દ્વારા પણ આની તપાસ ચાલુ કરવામાં આવી છે. આરોપીને પકડવાને લઈને આગામી સમયમાં જે આરોપી જેની ઉપર શંકા છે તેને પોલીસ પકડી લે અને ભાવનગર જ્યારે લાવશે ત્યારે જ જે સમગ્ર બનાવ છે તે શું બનાવ બન્યો હતો, શા કારણે હત્યા કરવામાં આવી હતી, તે જે છે તેનું સાચું કારણ છે તે સામે આવી શકે છે. હત્યાનો સિલસિલો છે તે ભાવનગર જિલ્લામાં અટકવાનું નામ નથી લઈ રહ્યો. છેલ્લા લાંબા સમયથી ભાવનગર શહેરમાં હત્યાના બનાવો છે તે સામે આવી રહ્યા છે. તેમાંનો તેવો જ આ એક બનાવ છે અલંગમાંથી સામે આવતા પોલીસ દ્વારા પણ તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. જોવું રહ્યું આગામી કેટલા સમયમાં અલંગ પોલીસ છે તે આરોપીને પકડવામાં સફળતા મળે છે. Yashpalsinh Chauhan, Navjivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.